Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. તારીખ 5 જુલાઈથી 6 જુલાઈના રોજ સંસ્કૃત ભારતી ગુજરાત પ્રાંતના કાર્યકર્તા અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. અભ્યાસ વર્ગનું આયોજન પાવાગઢ ગામમાં આવેલ શિવશક્તિ નિવાસ ધર્મશાળામાં થયું હતું, જેમાં આશરે 22 જેટલા જિલ્લાઓનું પ્રતિનિધિત્વ કરવાના આશરે 76 સંસ્કૃત અનુરાગી મિત્રોએ આ સંસ્કૃત અભ્યાસ વર્ગમાં ભાગ લીધો હતો. અભ્યાસ વર્ગના મુખ્ય વક્તા અખિલ ભારતીય સંપર્ક પ્રમુખ શ્રેષ્ઠ દેવપૂજારી મહોદય અને સંસ્કૃત ભારતી ગુજરાત પ્રાંતના અધ્યક્ષ કૃષ્ણ પ્રસાદ નિરોલાજીની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. કાર્યક્રમનું કુલ 5 સત્રમાં વિભાજન કરવામાં આવ્યું હતું. વિવિધ વિભાગોના કાર્ય યોજના, આગામી કાર્યક્રમો, સંસ્કૃત ભાષાના સંવર્ધન માટે વિવિધ ચર્ચાઓ, સંસ્કૃત સપ્તાહ અંતર્ગત વિવિધ પ્રકારની યોજનાઓની વાત કરવામાં આવી હતી. સંસ્કૃત ભારતી ગુજરાત પ્રાંતના મંત્રી ડોક્ટર રઘુરામ લશ્કરીજી સંવાહક રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ધીરેન્દ્ર મિશ્રાએ કર્યું હતું. નડિયાદ વિભાગ સહસંયોજક ડોક્ટર ચિરાગભાઈ પુરોહિત અને પંચમહાલ જનપદ સંયોજક ડોક્ટર મિતિ શર્મા, સહસંયોજક ગોવિંદભાઈ મહેરા, જનપદ શિક્ષણ પ્રમુખ વિમલાબેન કલવાણી, મહિલા સંયોજક ઉષાબેન પારવાણી વ્યવસ્થામાં જોડાયેલા હતા. સમાપન સમયે ધર્મશાળાના સંચાલક ગોપાલભાઈ પાવાગઢના ઐતિહાસિક ધાર્મિક મહત્વની સુંદર વાત રજૂ કરવામાં આવી. આમ અભ્યાસ વર્ગનું સમાપન કરવામાં આવ્યું હતું.